નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર.
ભરૂચ ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારી મંડળીઓનો સેમિનાર સંવાદ કાર્યક્રમ યોજાયો. કાયદો અને વ્યવસ્થાની ઉત્તમ કામગીરી બદલ ભરૂચ જિલ્લાના છ પોલીસ અધિકારી કર્મચારીઓને રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો.
Bharuch District Central Cooperative Bank Limited ખાતે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકારી મંડળીઓનો સેમિનાર અને સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા રજિસ્ટ્રાર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક અને ભરૂચ ડેરીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યો હતો.
કાર્યક્રમમાં સહકારથી સમૃદ્ધિ અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનારી સેવા સહકારી મંડળીઓ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના પ્રતિનિધિઓને મંત્રી વિશ્વકર્મા અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. મંત્રી વિશ્વકર્માએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સહકારિતાને મૂળભૂત ઉદ્દેશ સામૂહિક ઉત્કર્ષ છે. દેશમાં સહકાર મંત્રાલયની સ્થાપના કર્યા બાદ છેલ્લા 4 વર્ષથી કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ પારદર્શિતા અને જવાબદારી સાથે સહકાર ક્ષેત્રે ઝડપી વિકાસ થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં પણ સહકાર ક્ષેત્રને ટેકનોલોજી આધારિત અને વધુ કાર્યક્ષમ બનાવવામાં આવી રહ્યું છે. મંત્રીએ પેક્સ કોમ્પ્યુટરાઇઝેશન મોડલ, બાયલોઝ, સહકારી ભરતી પ્રક્રિયા તથા પેક્સ દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત માહિતી આપી સહકારી અગ્રણીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા સેવા સહકારી મંડળીઓ માટે 22થી વધુ સેવાઓને મંજૂરી આપવામાં આવી છે, જેમાં જન ઔષધિ કેન્દ્ર, micro ATM, petrol pump, godown, loan અને વીમા, ગેસ વિતરણ, rail air ticket booking, light bill collection સહિતની સેવાઓનો સમાવેશ થાય છે. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે સહકારી મંડળીઓનું મજબૂત નેટવર્ક ગ્રામીણ અર્થશાસ્ત્રમાં ભવિષ્યની તકો ઊભું કરી રહ્યું છે. દેશમાં 2 લાખથી વધુ નવી પેક્સ રચનાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જ્યારે સહકાર ક્ષેત્રની પ્રથમ ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ખાતમુહૂર્ત પણ તાજેતરમાં કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજય પટેલે ભરૂચ જિલ્લામાં માઇક્રો એટીએમ દ્વારા ગામડાઓમાં નાણાકીય વ્યવહાર સુલભ થવાના લાભોની ચર્ચા કરી હતી. ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલે ડેરી ક્ષેત્રના વિકાસ અંગે પોતાના વિચારો રજૂ કર્યા હતા, જ્યારે બેંકના ચેરમેન અરુણસિંહ રાણાએ પણ સંબોધન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ડીકે સ્વામી, સહકાર વિભાગના સચિવ સંદીપ કુમાર સહિતના જિલ્લાના આગેવાનો, સહકારી મંડળીઓના રજિસ્ટ્રાર, વિવિધ બજાર સમિતિઓના ચેરમેન, બેંક ડેરીના પદાધિકારીઓ તથા સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશની અંદર જે ત્રણ જેટલી નેશનલાઇઝ કોઓપરેટિવ મંડળીઓ રજીસ્ટર થઈ છે, આ મંડળીઓમાં આખા રાજ્યની તમામે તમામ સેવા સહકારી મંડળીઓ એની સભાસદ બને, એના શેર લે.
ખેડૂત મજબૂત હશે તો તાલુકો અને જિલ્લો મજબૂત ને રાજ્ય મજબૂત થશે. આ અભિગમ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો છે અને અમિતભાઈ શાહ સાહેબ આ દિશામાં જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે કોઓપરેશન એમંગ કોઓપરેટિવના મોડલને આખા દેશમાં પ્રથમ ગુજરાતને જ્યારે પસંદ કરવામાં આવ્યું છે, ત્યારથી છેલ્લા એક વર્ષમાં ગુજરાતની અંદર કોઓપરેટિવ માધ્યમ સાથે જોડાયેલા લોકોના નવા 27 લાખ કરતા વધારે બેંક એકાઉન્ટ ખુલ્યા છે. 12,500 કરોડ કરતા વધારે ડિપોઝિટો આવી છે. આજે ભરૂચ ખાતે હું અને માનનીય અરુણસિંહજી, અમારા જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ, દૂધ સંઘના ચેરમેન ઘનશ્યામભાઈ, આ તમામે એક ખેડૂતો સાથે સંવાદ કર્યો છે, પશુપાલકો સાથે સંવાદ કર્યો છે, સેવા સહકારી મંડળના ચેરમેન, સેક્રેટરી સાથે સંવાદ કર્યો છે. આ જ રીતે આખો પ્રવાસ આખા આખા રાજ્યમાં ચાલી રહ્યો છે અને આના કારણે એ સહકારિતામાં ખૂબ બધી વેગ મળવા જઈ રહી છે.
કાયદો અને વ્યવસ્થાની ઉત્તમ કામગીરી બદલ ભરૂચ જિલ્લાના છ પોલીસ અધિકારી કર્મચારીઓને રાજ્યના પોલીસ મહાનિર્દેશક ડીજીપી વિકાસ સહાયે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે યોજાયેલ માસિક ક્રાઇમ કોન્ફરન્સમાં પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા હતા.
ગુજરાત પોલીસની આ માસિક બેઠકમાં ભરૂચ પોલીસે રાજ્ય સ્તરે ગૌરવ મેળવ્યું હતું. ડીજીપી વિકાસ સહાયે અધિકારીઓની બહાદુરી અને કર્તવ્યનિષ્ઠ કાર્યને બિરદાવી વધુ ઉત્સાહ અને સમર્પણ સાથે ફરજ બજાવવા માટે પ્રેરણા આપી હતી. PI A A Chaudhary, SOG Bharuch, PSI R K Tolani, LCB Bharuch, PI HB Jhala, Dahej, ASI Nishantkumar Jaysukhbhai Posiya, Valia, UHC Bhopabhai Gafurbhai, parole furlough squad Bharuch, UHC Raysinghbhai Govabhai વાલિયાનાઓને આ કોન્ફરન્સમાં પ્રશંસાપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ સન્માનથી સમગ્ર ભરૂચ પોલીસ દળમાં ગૌરવ અને ઉમંગનો માહોલ સર્જાયો છે.
ભરૂચ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા સ્વર્ગીય અહેમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો.
આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાળા સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ અહેમદ પટેલના ચિત્ર સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને યાદ કર્યા હતા. અહેમદ પટેલે પોતાના રાજકીય જીવનમાં કોંગ્રેસ પાર્ટી માટે અવિસ્મરણીય યોગદાન આપ્યું હતું, જેના કારણે આજે પણ તેઓને રાજકીય જગતમાં વિશેષ સ્થાન પ્રાપ્ત છે.
देश का नेता कैसा हो? अहमद पटेल जैसा हो। देश का नेता कैसा हो? अहमद पटेल जैसा हो। जब तक सूरज चांद रहेगा, अहमद भाई का नाम रहेगा।
ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ પરથી મોતને વહાલું કરવા આવેલ એક પરિણીતા સ્ત્રીને તત્કાલ સજગતા દાખવી રિક્ષા ચાલક તથા રાહદારીઓએ બચાવી લીધી હતી.
મળતી માહિતી મુજબ, પરિણીતા સ્ત્રી નર્મદા મૈયા બ્રિજ પરથી ભૂસકો મારવા માટે આગળ વધી રહી હતી. તે સમયે સ્થળ પર હાજર રિક્ષા ચાલક અને કેટલાક રાહદારીઓએ તત્કાલ દોડીને તેને પકડી લઈ આત્મહત્યાનો પ્રયાસ નિષ્ફળ બનાવી દીધો હતો. ઘટનાની જાણ થતાં તરત જ પોલીસે બોલાવી પરિણીતા સ્ત્રીને પોલીસના હવાલે સોંપવામાં આવી હતી. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ભાવનગર જિલ્લાના કુંભારવાડ વિસ્તારમાં આવેલ એક શાળામાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓએ રજૂ કરેલ સાંસ્કૃતિક કૃતિ ઓપરેશન સિંદૂર વિવાદમાં સપડાઈ છે. કૃતિમાં બે વિદ્યાર્થીનીઓને આતંકવાદીનું પાત્ર ભજવવા માટે કાળો બુરખો પહેરાવી હાથમાં બંદૂક આપતા સમગ્ર મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે.
15મી ઓગસ્ટે દેશભરમાં 79મો સ્વાતંત્ર્ય દિવસ ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ઉજવાયો હતો, ત્યારે ભાવનગરની કુંભારવાડ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલી આ કૃતિનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં મુસ્લિમ સમાજના આગેવાનો અને વિવિધ સંસ્થાઓએ કડક વાંધો ઉઠાવ્યો છે. ભરૂચ જિલ્લામાં પણ મુસ્લિમ સમાજે આ ઘટનાનો કડક વિરોધ નોંધાવ્યો છે. જાગૃત આગેવાન અબ્દુલ કામઠીએ જણાવ્યું હતું કે બુરખો પહેરાવેલી બહેન દીકરીઓને આતંકવાદી તરીકે રજૂ કરવું એ અસહ્ય છે. આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી, છતાં શિક્ષકો અને આચાર્ય દ્વારા એવી અયોગ્ય કૃતિ રજૂ કરાવી ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શાળાના જવાબદાર શિક્ષકો અને આચાર્ય સામે ગુનો દાખલ કરવો જોઈએ તથા સમગ્ર મુસ્લિમ સમાજ પાસે માફી માંગવી જોઈએ. આ મુદ્દે આગામી દિવસોમાં સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને સત્તાવાર રજૂઆત કરાશે.
આજે નાટક રજૂ થયું. આટલા સારા દિવસે 15મી ઓગસ્ટના દિવસે દેશના લોકો હર્ષ અને ઉલ્લાસથી સ્વતંત્ર દિવસની ઉજવણી કરેલી હતા, ત્યારે આ કુંભારવાડા જે ભાવનગરની સ્કૂલ છે ત્યાં એક નાટક રજૂ થયું. એમાં મુસ્લિમ દીકરીઓનો પહેરવેશમાં બુરખા પહેરાવ્યા અને એનાથી ગોળીબાર કરાવતા દ્રશ્યો બતાવ્યા. એનાથી ત્યાં હજારો સ્ટુડન્ટ ત્યાં હાજર હતા. એની ઉપર કેટલી માનસિક અસર થઈ હશે અને આ મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાનું એક કાવતરું છે. અમારી માંગ છે સરકાર પાસે કે આ ત્યાંના શિક્ષક અને ત્યાંના પ્રિન્સિપલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એફઆઈઆર દાખલ કરવામાં આવે અને સમગ્ર ભારત દેશના મુસલમાનો પાસે આ સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષક માફી માગે, કેમ કે આ મહિલાઓનું અપમાન થયેલું છે, મુસ્લિમ મહિલાઓનું. ફરી વખત અમે પહેલગામ જે હુમલો થયો એમાં જે આતંકવાદી કૃત્યુ કર્યું એને ફાંસીના માત્ર ગોળીઓ જ મારો. અમે આજે પણ એ ઘટનાની નિંદા કર્યા વખોડીએ છીએ. અમે સરકારની સાથે ઉભેલા છે, પરંતુ જે મુસ્લિમ દીકરીઓનો જે પહેરવેશ બતાવ્યો, આજે તમે મુસ્લિમ મહિલાઓને બુરખા પહેરીને જે બતાવી, એને ત્યાં હાજર સ્ટુડન્ટોને ઉપર કેટલી માનસિક અસર થઈ હશે. એટલે મુસ્લિમ સમાજને બદનામ કરવાનું કાવતરું છે, આ સાખી લેવામાં નહીં આવે. અમે ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પાસે માંગણી કરીએ કે તાત્કાલિક આ સ્કૂલના પ્રિન્સિપલ અને આપણે શિક્ષકની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે બાળકોએ આ નાટક ભજવ્યું એમાં એમનો કોઈ બિચારાનો વાંક નથી, એ તો સ્ટુડન્ટ છે, બાળકો છે, એમને કોઈ જ્ઞાન ના હતું કે અમારી પાસે કયું નાટક ભજવવામાં આવે. પરંતુ આ એની નૈતિક તમામ જવાબદારી ત્યાંની જિલ્લા શિક્ષણ અધિકારીની, ત્યાંના પ્રિન્સિપલની અને ત્યાંના શિક્ષકની હતી. એટલે અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી છે કે આ સ્કૂલની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પ્રિન્સિપલની સામે અને ત્યાંના શિક્ષક સામે ફોજદારી કાર્યવાહી કરીને એમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની માંગણી છે.
ભરૂચ શહેરમાં નવી વસાહત યુવક મંડળ દ્વારા છેલ્લા 52 વર્ષથી સતત ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે નવા અને પ્રેરણાત્મક થીમ દ્વારા લોકોમાં ધાર્મિક ભાવના તથા સામાજિક સંદેશ જગાડનારું આ મંડળ આ વર્ષે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
આ વર્ષે મંડળ દ્વારા ગરુડ પુરાણના આધારે મનુષ્યના સારા અને ખરાબ કર્મોનું ફળ સ્વરૂપ સ્વર્ગ તેમજ નર્કની પ્રાપ્તિ પર આધારિત થીમ રજૂ કરી છે. મંડળ દ્વારા સ્થાપિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ સાથે પંડાલમાં સ્વર્ગ તેમજ નરકના દ્રશ્યો રજૂ કરવામાં આવશે. એક બાજુ સત્કર્મોના પરિણામે મળતા સ્વર્ગના સુખદ દર્શન કરવામાં આવશે, તો બીજી બાજુ દુષ્કર્મો કરનારને મળતા નરકના યાતનાદાયક દ્રશ્યો રજૂ કરાશે. ગુજરાતમાં આ પ્રકારની થીમ આધારિત ગણેશ સ્થાપના પ્રથમ વખત જોવા મળી રહી છે. મંડળના જણાવ્યા અનુસાર આ થીમનો હેતુ માત્ર ધાર્મિક જ્ઞાન આપવાનો નથી, પરંતુ યુવા પેઢીને સત્કર્મો કરવા અને જીવનમાં ધર્મ અધર્મની સમજણ આપવાનો છે. સ્થાનિક લોકો સહિત ધર્મપ્રેમી ભક્તોને પંડાલમાં આવીને માત્ર ગણેશજીના દર્શનની સાથે મૃત્યુ બાદના સ્વર્ગ અને નરકના અનુભવોનો પણ અનોખો અનુભવ મળશે.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ યુવક મંડળ ચોક નવી વસાહત દ્વારા આ વર્ષે ગુજરાતની અંદર સૌપ્રથમ વખત ગરુડ પુરાણ અનુસાર મનુષ્યના કર્મ ઉપર આધારિત સ્વર્ગલોક અને નરકલોકની થીમ ઉપર ડેકોરેશનનું આયોજન કરેલ છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતાને દર્શન કરવા માટે અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ અને અમારી ગણેશજીની શોભાયાત્રા તારીખ 24 ઓગસ્ટ 2025 રવિવારના રોજ શ્રવણ ચોકડીથી નીકળી ગણેશ યુવક મંડળ ચોક નવી વસાહત પર પહોંચશે. તો તે પણ ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા.
ભરૂચની સર્વ ધર્મપ્રેમી જનતાને સૌ પહેલા તો આપણે જય ગણેશ. આપણે ગુજરાતની અંદર જે આપણા સ્વર્ગ લોકની જે આપણે થીમ લાવ્યા છે, એનો ઇન્ટેન્સ ને આપણો જે ઈરાદો છે તે આપણા પૌરાણિકની અંદર છે કે ભાઈ, આપણે સનાતની હિન્દુ છે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જ્યારે આપણે મૃત્યુની નજીક હોઈએ ને ત્યારે આપણે ગરુડ પુરાણનો ઉલ્લેખ થાય છે. આપણા એમાં ગરુડ પુરાણની અંદર સ્વર્ગ લોક અને નર્ક લોકની આખી થીમ છે કે જ્યારે પૃથ્વી પર જેટલા પણ પાપ થાય છે ને, તો આપણે એવું માનીએ છીએ કે આપણો સનાતન ધર્મ એનો હિસાબ ઉપર થાય છે એવું આપણે માનીએ છીએ. ને એ માનવાના આધાર પર કે ભાઈ, જે આપણે જીવનની અંદર આપણને ઉપરથી આપણને સારા કર્મ કરવા માટે મોકલા છે ને આપણે જે ખરાબ કર્મ કરીએ છીએ, માનો કે ભાઈ ભાઈનું ખાઈ જઈએ છે, સમાજની અંદર દૂષણ ફેલાવતા હોય, તેના માટે દરેકની સજા આપણને ઉપરથી આપવાનું એક નક્કી થયેલું છે કે ભાઈ, આપણે યમ જાણે કે આપણે આપણી પછાડી એની મૂર્તિ છે, તે નર્કલોકનો રાજા છે. ને એ જ્યારે આપણું લેખાજોખા છઠ્ઠીના દિવસે લેવાતા હોય, એ દિવસે આની અંદર આપણું બધું વિધાતા લખતો હોય છે ને એ જે કર્મ આપણા જે ખરાબ થાય છે એ કર્મના પ્રમાણે આ મંડપની અંદર આજના યુવાનોએ આ થીમ મૂકી છે કે તમે કયો ગુનો કરો છો અને તમને કઈ સજા આપવામાં આવશે. માનવાવાળા એને માનતા હશે, નહીં માનવાવાળા નહીં માનતા હોય, પણ ગુજરાતની અંદર આ પહેલી એવી થીમ છે કે જે 11 લાખના અંદાજિત ખર્ચે અહીંના યુવાનો છેલ્લા 4 મહિનાથી એનો પ્રયત્ન કરી રહેલા છે કે સમાજ એક સારા રસ્તે વળે, એ લોકો એની અંદર એવું મહેસૂસ કરે આવે આવનાર દર્શનાર્થી કે ભાઈ, આ થીમના આધાર પર હું ભાઈનું ખાઈ ગયો તો એને મને શું સજા મળશે, ને એનું મનની અંદર જે કંઈ જાગૃત થાય કે એની આત્મા કંઈક પ્રેરિત થાય તો આ ખર્ચો સાર્થક થાય. ને આપણે બધા એવું માનીએ છીએ કે જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે આપણે એની અંદર એક બેસનું કે કંઈ પણ લખતા હોય તો એની અંદર એવું લખીએ કે ભાઈ, આવતીકાલે આ પ્રભુ શરણ યાત્રા છે. એટલે પ્રભુના શરણમાં જવું બધાએ જરૂરી છે. એના માટે આ નર્કના દ્વાર પછી અહીંયા સ્વર્ગલોક બનાવેલું છે. એ સ્વર્ગની અંદર જ આપણા બધાનો મોક્ષ થાય ને આપણે બધા જ લોકો, ગુજરાતના કે ભરૂચના લોકો આ થીમનો લાભ લે એવી આપ સૌને અમારા ગણેશ મંદિરની હાર્દિક વિનંતી છે.
જય ગણેશ.
જય ગણેશ.
ભરૂચમાં હરિપ્રબોધન પરિવાર દ્વારા મુડેશ્વરી હોલ ખાતે 3 દિવસીય પારાયણ સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
તારીખ 18થી 20 ઓગસ્ટ દરમિયાન યોજાયેલા આ પારાયણમાં ભરૂચ તેમજ આસપાસના હરિસન્મુખ પ્રદેશના ભક્તોએ ઉત્સાહ અને ભક્તિસભર હૈયે ભાગ લીધો હતો. હિન્દુ સંસ્કૃતિ અનુસાર શ્રાવણ માસ અને ચાતુર્માસને પવિત્ર સમયગાળો માનવામાં આવે છે. આ અવસરે કથા વાર્તા, ભજન તથા પારાયણ જેવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા ભક્તોએ અંતઃકરણની શુદ્ધિનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે પૂજ્ય સર્વમંગલ સ્વામી તથા પૂજ્ય પ્રણેશભાઈએ વ્યાસપીઠ પરથી ભક્તોને આધ્યાત્મિક ભાથું પીરસ્યું હતું. 3 દિવસીય આ પારાયણની પૂર્ણાહુતિ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી અને પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામીજીને રાજી કરવાના સંકલ્પ સાથે કરવામાં આવી હતી. સમારોહના અંતે ભરૂચની ધર્મપ્રેમી જનતાને આવનારા સમયમાં સત્સંગનો સતત લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
સૌ ભક્તોને હરિપ્રબોધમ પરિવારના અંતરના જય સ્વામિનારાયણ. આજે 3 દિવસનું પારાયણની પૂર્ણાહુતિ હતી. રોજના 1000 જેટલા ભક્તોએ કથા વાર્તાનો લાભ લીધો. હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસ અને ચતુર્માસ એ કથા વાર્તા, ભજન, ભક્તિ, સેવાનો ઉત્સવ છે. આખું વર્ષ આપણે જ્યારે આ સંસારની પ્રવૃત્તિમાં હોઈએ ત્યારે એક મહિનો એવો છે કે જે આપણા આત્માને સાફ સુફી કરવા માટે સમય આપવાનો હોય છે. તો સર્વમંગલ સ્વામીજી, પ્રાણેશભાઈ પધાર્યા અને હરિસન્મુખ પ્રદેશના હજારો હરિભક્તોએ આ પારાયણનો લાભ લીધો. ખૂબ આનંદ ઉમંગ સભર રહીએ. સૌ ભક્તોએ આ પારાયણમાં ખૂબ સિન્સિયરિટીથી ખૂબ વાતને પકડી કે સ્વામીજી અને ગુરુ હરિ પ્રબોધ સ્વામી રાજી થાય એવું જીવન અમારું બને એવા શુભ સંકલ્પ સાથે આ પારાયણની આજે પૂર્ણાહુતિ થઈ. તો આવતી સાલ ફરીથી અથવા જ્યારે અમારો કોઈ પણ પ્રોગ્રામ હોય ત્યારે જરૂરથી પોતાના આત્માના ઉત્થાન માટે પધારશો. સૌના અંતરના જય સ્વામિનારાયણ.
સરકારની તિજોરીને નાણાકીય આવક કરવામાં ભરૂચ જિલ્લાએ વિશેષ યોગદાન આપ્યું છે. સરકારની તિજોરીમાં પાછલા 2 મહિનામાં એટલે કે ઓગસ્ટ અને જુલાઈ મહિના સુધીમાં અંદાજિત રૂપિયા 98.72 લાખની રોયલ્ટીની આવકની વસૂલાત કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં પાછલા 2 મહિના ઓગસ્ટ અને જુલાઈમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ, વહન અને સંગ્રહના 40 જેટલા કેસો કરી રાજ્ય સરકારની તિજોરીમાં રૂપિયા 98.72 લાખની વસૂલાત કરવામાં આવી છે. તેમજ જે કિસ્સામાં કસૂરદાર દંડકીય રકમ ભરપાઈ કરવા રસ ન ધરાવતા હોય તેવા કસૂરદારો સામે ફરિયાદ પણ દાખલ કરવા સુધીની કાર્યવાહી કરાઈ છે. ભરૂચ જિલ્લામાં જિલ્લા વહીવટી તંત્રની આગેવાનીમાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ, વહન અને સંગ્રહ ન થાય તે માટે અવારનવાર ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરીના ફિલ્ડ સ્ટાફ દ્વારા આકસ્મિક તપાસણી કરવામાં આવે છે. તેમજ સંબંધિત તાલુકાના પ્રાંત અધિકારી અને મામલતદારો પણ કામગીરી કરતા હોય છે. તેમ છતાં ભરૂચ જિલ્લામાં કોઈપણ પ્રકારની મંજૂરી કે સરકારી પરવાનગી વગર બિનઅધિકૃત ખાણકામ, વહન, સંગ્રહ અંગેના કેસો ધ્યાને આવતા તપાસ હાથ ધરી ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખાણકામ, હેરફેર અને સંગ્રહ નિવારણ નિયમો 2017ના નિયમોની જોગવાઈ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. આમ ભૂસ્તરશાસ્ત્રી ભરૂચની સૂચનાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની તપાસ ટીમ દ્વારા ગેરકાયદેસર ખનીજ ખોદકામ, વહન અને સંગ્રહ ન થાય તે માટે આકસ્મિક ખનીજ વાહન ચેકિંગ હાથ ધરી લેઝરનું ઇન્સ્પેક્શન વગેરે નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તેમ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચ દ્વારા મળેલી એક અખબાર યાદીમાં જણાવાયું હતું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલાએ રાજ્ય સરકારના તાજેતરના પરિપત્ર સામે ખેડૂતોના હિતમાં વાંધા ઉઠાવ્યા છે. તેમણે 14 ઓગસ્ટ 2025ના રોજ જાહેર કરાયેલ જમીન સંપાદન મૂલ્યાંકન સમિતિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી વિગતવાર રજૂઆત કરી છે.
માંગરોલાએ આક્ષેપ કર્યો છે કે સરકાર સમિતિમાં માત્ર અધિકારીઓનો જ સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે ખેડૂતો તથા ગ્રામસભાના પ્રતિનિધિઓને અવગણવામાં આવ્યા છે. પરિણામે જમીનનું વાસ્તવિક બજાર મૂલ્યાંકન થવામાં અડચણ આવી રહી છે અને ખેડૂતોને યોગ્ય વળતર ન મળવાનો ભય છે. તેમણે પોતાના પત્રમાં જમીન સંપાદન, પુનર્વસન અને પુનર્વસનમાં વ્યાજબી વળતર અને પારદર્શિતાનો અધિકાર અધિનિયમ 2013 તેમજ પેસા એક્ટ 1996ના નિયમોનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે જમીન સંપાદન પહેલા ખાસ કરીને અનુસૂચિત જનજાતિ વિસ્તારમાં ગ્રામસભાની સંમતિ ફરજિયાત છે. વળતરનું મૂલ્યાંકન સ્ટેમ્પ ડ્યુટી દર, છેલ્લા 3 વર્ષના વેચાણમાં સરેરાશ દર અને કલેક્ટર મૂલ્યાંકનના આધાર પર સમાન વજનથી કરવું જોઈએ. વળતર ચૂકવણીમાં વિલંબ થાય તો કાયદા મુજબ વ્યાજ ચૂકવવું ફરજિયાત હોવું જોઈએ. સમિતિની કાર્યવાહી પારદર્શક અને જાહેર થવી આવશ્યક છે. સમિતિમાં ચાર્ટર્ડ વેલ્યુઅર, કૃષિ અર્થશાસ્ત્રી અને ખેડૂત પ્રતિનિધિઓનો સમાવેશ થવો જોઈએ. સંદીપ માંગરોલાએ રાજ્ય સરકારને તાત્કાલિક પરિપત્રમાં સુધારા કરી ખેડૂતોને ન્યાયસંગત વળતર સુનિશ્ચિત કરવાની માંગ સાથે આગ્રહ વ્યક્ત કર્યો છે.
મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે આ પરિપત્રની અંદર જે ત્રણ અધિકારીઓની સમિતિ છે એની સાથે ખેડૂતોના પ્રતિનિધિઓ પણ હોવા જોઈએ. સાથે સાથે જે વેલ્યુ આંકવાની છે એના માટે વેલ્યુએશનના પ્રાઇવેટ વેલ્યુઅરની પણ આમાં નિયુક્તિ થવી જોઈએ, કૃષિ નિષ્ણાંતની પણ નિયુક્તિ થવી જોઈએ અને તો જ નિષ્પક્ષ જમીનના મૂલ્યને આંકલન થઈ શકે. હું આશા રાખું કે માનનીય મુખ્યમંત્રી શ્રી અને રાજ્ય સરકાર આ બાબતે ઉચિત નિર્ણય કરી અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરશે. સાથે સાથે જમીન સંપાદન અધિનિયમ જે શિડ્યુલ એરિયા છે, જ્યાં આદિવાસી વસ્તીવાળો વિસ્તાર છે, ત્યાં સંપૂર્ણ ગ્રામસભાની મંજૂરી લઈને પેસા એક્ટનો અમલ થાય એ મુજબની પણ આ પરિપત્રમાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવે. ઘણી બાબતો અસ્પષ્ટ છે, એમાં પણ એ અસ્પષ્ટ બાબતોની સ્પષ્ટતા થાય એ ખૂબ જ જરૂરી હોય. માનનીય મુખ્યમંત્રીશ્રી અને રાજ્ય સરકાર આ બાબતે ઉચિત નિર્ણય કરી અને તાત્કાલિક ખેડૂતોના હિતમાં પગલાં ભરે એવી વિનંતી કરી છે.
નસવાડીના આદિવાસી યુવાનને ધમકી આપી તેના પર ખોટી એફઆઈઆર કરતા આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે. આ અંગે નસવાડી મામલતદારને આવેદનપત્ર આપી ભૂમાફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. નસવાડી તાલુકા જય આદિવાસી મહાસંઘ અને સમસ્ત આદિવાસી મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી આક્ષેપ કરવામાં આવ્યો છે. આદિવાસી સમાજનો દીકરો જ્યારે ખોટું થાય છે તેને ઉજાગર કરે છે અને આદિવાસીની અવાજ બને છે, જેમાં ભૂમાફિયા આદિવાસી વિરુદ્ધ ષડયંત્ર કરીને ખોટી રીતે ફસાવીને હેરાન પરેશાન કરે છે. ખોટી ફરિયાદ કરી આદિવાસી યુવાનને ફસાવે છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, સંખેડા અને કવાંટ તાલુકામાં બિન અધિકૃત રીતે માટી ખનન કરતા ભૂમાફિયા જે સરકારની તિજોરીને નુકસાન કરે છે, રોયલ્ટી વગર ખનીજની મોટી પાયે હેરાફેરી કરે છે, અગાઉ આવી ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે અને આદિવાસી વિસ્તારમાં રહીને પ્રકૃતિને બિનકાયદેસર રીતે મોટા પાયે નુકસાન કરતા અને આદિવાસીઓ વિરુદ્ધની માનસિકતા ધરાવતા ભૂમાફિયા સામે કાયદાકીય રીતે કાયદેસરની કાર્યવાહી કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા અને સજા કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી નસવાડી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
એવું કહેવા માંગીએ છીએ કે અમારો અવાજ રૂંધવાનો બંધ કરે અને જે ખોટી ફરિયાદ થયેલી છે એ ફરિયાદ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. સાથે સાથે જો આવું નહીં કરવામાં આવશે, આવનારા સમયમાં અમારો આદિવાસી સમાજ ખૂબ આક્રોશમાં છે. માત્ર 0% વસ્તી ધરાવતા લોકો અમારા આદિવાસી પર હાવી થવા માટે જઈ રહેલા છે. પણ હું તમારા મીડિયાના મારફતે હું એવું કહેવા માંગુ છું કે જો આદિવાસી પર જો રાજ કરવા માંગતા હોય તો તમારે આદિવાસી કુળની અંદર તમારે જન્મ લેવો પડે અને એમ કેમ પ્રકારે અમારા આદિવાસી સમાજની અંદર ખોફ જમાવવાનું બંધ કરે. જો આવું કરવામાં આવશે તો તમને યોગ્ય સમયે જવાબ મળશે એવું હું સમાજના એક દીકરા તરીકે કહેવા માંગુ છું. સાથે સાથે સમાજના આ વિસ્તારના આગેવાનને પણ હું કહેવા માંગુ છું, તમે આટલા આટલા વર્ષો સુધી તમે રાજનીતિની અંદર રહેલા છો, ત્યારે તમને આજ દિન સુધી તમે રાજનીતિના ગુણધર્મો નથી શીખા, ત્યારે તમને ભાન આવવી જોઈએ.
ખરેખર જ્યારે જ્યારે આદિવાસીઓએ જળ જંગલ જમીન ઉપર, ચાહે પત્રકાર મિત્રો હોય, ચાહે સમાજના આગેવાનો હોય, એ જ્યારે એની પર વાત કરતા હોય છે અને જે બીજા ભૂમાફિયાઓ છે એ જ્યારે જમીનની ચોરી કરે અને જ્યારે એ વાતને સમાજ ઉજાગર કરે અને એને પેપરમાં છાપવામાં આવે, ત્યારે આપણા પત્રકાર મિત્રો ઉપર જે ખોટી ફરિયાદો કરી અને એમનો જે અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે એ બિલકુલ ના થવું જોઈએ. અમે સરકાર પાસે પણ અને પ્રશાસન પાસે પણ સમગ્ર આદિવાસી સમાજ એમની માંગ કરીએ છીએ કે આ ખોટી ફરિયાદો છે એને રદ કરવામાં આવે અને ખોટી ફરિયાદો લેવામાં ના આવે, એની તપાસ થવી જોઈએ. ખરેખર આ ભૂમાફિયાઓ જે ચોરી કરી છે, એ જમીનની જે ચોરી કરે છે, જે માટીની ચોરી કરે છે, એ સરકારની તિજોરીને પણ બહુ મોટું નુકસાન છે. અને સરકારશ્રી પણ આ નોંધ લે કે આ જે ભૂમાફિયાઓ પર એમની પર કાયદેસરની કાર્યવાહી કરી અને એમને જેલમાં નાખવામાં આવે એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
આદિવાસી વિસ્તારના પત્રકાર તડવી નૈનેશભાઈ પ્રકાશભાઈ સામે ગેરકાયદેસર રીતે માટી ખનન કરતા ભૂમાફિયા વિરુદ્ધ સમાચાર પ્રસિદ્ધ કરતા તેઓની સામે ખોટી એફઆઈઆર દાખલ કરવા બાબતની રજૂઆત કરતું આવેદનપત્ર જય આદિવાસી મહાસંઘ નસવાડી તથા સમસ્ત આદિવાસી મહાસંઘ નસવાડી દ્વારા આજરોજ અમો મામલતદાર નસવાડીને રજૂ કરવામાં આવેલ છે, જેમાં તેઓએ જયસ્વાલ વિશાલભાઈ, જયસ્વાલ સાગરભાઈ અને જયસ્વાલ શીતલા પ્રસાદ વિરુદ્ધ રજૂઆત કરેલ છે. સદરુ આવેદનપત્રને માન્ય કલેક્ટર સાહેબશ્રીને ફોરવર્ડ કરવામાં આવશે, જે જાણવા લેશે.
Narmada College of Management Bharuch દ્વારા એમબીએ બેચ માટે દીક્ષારંભ the beginning of learning નામનો 2 દિવસીય ઓરિએન્ટલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉદ્ઘાટન સત્રમાં Doctor Susmita Ganguly, Director Educational, NEST તેમજ જીએનએફસીના Narmada Education and Scientific Research સોસાયટીના ટ્રસ્ટીઓ એમઆઈ સમની, એસએન વોરા, એસસી પટેલ અને પંકિલ કાપડિયા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે હરિન્દ્રસિંહ દાગુર, Executive Vice President, Site Head, SRF Limited, Dahej એ મુખ્ય પ્રવચન આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. એનસીએમના ઇન્ચાર્જ ડિરેક્ટર ડોક્ટર ચેતન મકવાણાએ વિદ્યાર્થીઓનું સ્વાગત કરી સંસ્થાનું વિઝન રજૂ કર્યું હતું. 2 દિવસ દરમિયાન વિદ્યાર્થીઓને એમબીએ શૈક્ષણિક માળખું, ફેકલ્ટી પરિચય, પ્લેસમેન્ટ અને કારકિર્દીની તકો, સ્ટુડન્ટ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ તેમજ કેમ્પસની સુવિધાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત ઇન સર્ચ ઓફ આઇડેન્ટિટી અને How to make the most of the MBA program વિષય ઉપર Doctor Raju Rathod, Professor, SP University, Vivinagar, Anand દ્વારા નિષ્ણાત સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આઇસ બ્રેકિંગ એક્ટિવિટીઝ અને કેમ્પસ ટૂર્સનું આયોજન કરીને વિદ્યાર્થીઓમાં પ્રેરણા, ઉત્સાહ અને પરસ્પર જોડાણ વિકસાવવામાં આવ્યું હતું, જે તેમને તેમની એમબીએ સફર માટે તૈયાર કરે છે.
જિલ્લા પંચાયત સભાખંડ ભરૂચ ખાતે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેના અધ્યક્ષસ્થાને એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સીની ગવર્નિંગ બોર્ડની રિવ્યુ અને આગામી આયોજન માટેની બેઠક યોજાઈ હતી.
આ બેઠકમાં ગત વર્ષે થયેલી વિવિધ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ચાલુ વર્ષના વિસ્તરણ પ્રવૃત્તિઓના આયોજનની વિગતવાર ચર્ચા થઈ હતી. આત્મા વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું કે ગત વર્ષે આત્મા પ્રોજેક્ટ હેઠળ આયોજિત વિવિધ તાલીમ કાર્યક્રમો અને પ્રેરણા પ્રવાસો નવસારી કૃષિ યુનિવર્સિટી અને કેવીકે ચાસવડના પ્રાકૃતિક ખેતીના નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યા હતા. આ પ્રયાસોથી ભરૂચ જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતો અને પ્રવૃત્તિઓ તેમજ પદ્ધતિઓ સમજવામાં ઘણી મદદ મળે છે. આમ, આત્મા પ્રોજેક્ટની તમામ કામગીરી પ્રાકૃતિક ખેતીના વ્યાપને વધારવાના મુખ્ય ઉદ્દેશ સાથે જ થઈ રહી છે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના હેતુને જાળવી રાખવું અત્યંત જરૂરી છે. આ પ્રયાસોથી કૃષિ ક્ષેત્રે પર્યાવરણને અનુકૂળ અને ટકાઉ પ્રવૃત્તિઓને વેગ મળશે. ચાલુ વર્ષ માટે વિસ્તરણ પ્રવૃત્તિઓનું આયોજન કરતી વખતે પ્રાકૃતિક ખેતીને પ્રાથમિકતા આપવાનું સૂચન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં આ ક્ષેત્રે વધુ સઘન કામગીરી કરવાની દિશા નિર્દેશ તેમણે કર્યો હતો.
સત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારી મંડળીઓનો સેમિનાર સંવાદ કાર્યક્રમ યોજાયો. કાયદો અને વ્યવસ્થાની ઉત્તમ કામગીરી બદલ ભરૂચ જિલ્લાના 6 પોલીસ અધિકારી કર્મચારીઓને રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદ પટેલની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.